દીના હલો, આઈસ્ક્રીમ ખાશો?
ઢોસાની મોજ એમ ને?
હા, ઢોસાની મોજ, આવો કરવા.
આ છે મારો ને દર્શનો ઢોસો, પ્રથમનો ને આ નાની માનો ને મમ્મીનો. એ ઘણું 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 ઘણું.
નમસ્કાર, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આવ્યા છીએ માંડવી. મા દીકરી બે અહીંયા દ્રષ્ટિ દેખાય છે. દ્રષ્ટિને એમ હતું કે મારી બેનને મળવા વગર જઈશ, એટલી રોકાણી, પછી મન થયું ઊંચું એટલે કીધું હાલ હું હાલું ભેગી, બીજું શું.
મમ્મી એ બાજુ આવતો હતો તો મેં ચાન્સ લીધો છે.
ભેગા ભેગી કીધું હાલો ફરાઈ આવીને. બાજુમાં મારા બે દોતરા, કીધું ઘણા દીકરા રમાડ્યા નથી, રમાડી આવી, મોજ કરી આવી. પ્રથમ અને દસ જરાક બેસી પછી હાલી બારે.
દસુ શું કરો રા? નાનીને બતાડો રા એમ બોરા. હા, અમારો દસિયો ને આ અમારો પ્રથમ.
મેં લઈ જાઉં આખર કરવા ગયા.
જો તાર પ્રથમ તને જોઈએ એવા ઉતારી દીધા એ નાની માએ ને.
હજી હું ઉતારે હાલો.
પ્રથમને આવા ભાવે ને દસ તને કેવા ભાવે?
દસુ ને આવા ભાવે. દસુ એમ મહિને તો ખોબો આવું ઓલા બા બોરા ગયા હું ભલે.
આવા દે. ઓ નાની દોતરો જો ક્રિકેટ રમેરા. ખરેખર માંડવી આવી દીદીના ઘરે બહુ મજા આવી જાય એકદમ.
આવા દે. આવડે આવડે આવડે. મને આઉટ ના કરતો તો. મને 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 છે ને ક્રિકેટ રમવા જઈએ પ્રેક્ટિસ.
મમ્મીથી આરામ જો એક બોલ માર્યો. મમ્મી જો બીજીની સાઈડ પલટી ગયા.
આને મસ્ત આવડે બોલિંગ. હા, પ્રેક્ટિસ મેચ ચાલુ છે.
અરે વાહ, સરસ.
કે મને રમવા જવું છે નગાવર લાગ્યા, જ્યાં વિમેન પ્રીમિયમ લીગ છે એમાં.
ઓ સિક્સ.
હરખા લાવતા ને હળવે લાવજે હરખા.
વાહ રે વાહ, ઓ આઉટ. હવે જો બોલિંગમાં હાથ ન નીકળી આવે.
આઉટ આઉટ, અહીંયા આવી ગયો. આવા દે, આવડે આવડે.
વાહ.
ઓહો.
ફિલ્ડિંગમાં કામ આપણું નથી હે, દોડ દોડનું. આ તો મોજ છે મોજ. જોઈતરા ઉતરી ગયું, પોતરા ઉતરી ગયું. હા ભાઈ, એ કઈ ગયો પ્રથમ. મિત્રો જો રમી આવી, રમ્યાની મોજ કરી આવી, દોઈતરા ભેગી તો થાકી રહેવાય, દોડાતું નતું, પછી તો એને રમાડી આવી, મોજ કરી. મને ક્રિકેટ રમવા એક દિવસ જવું છે એટલે મેં કીધું હલો હલો રમાશે કે નહીં એ તો જોઈએ. ચાલો આજ લઈ લઈ સુવિચાર. આજના સુવિચારની વાત કરું ને તો હાથ અને પગની વાત છે. એક વખત હાથે પગને પૂછ્યું, હાથોએ પગને પૂછ્યું કે બધા તને જ કેમ નમન કરે છે, મને કેમ નહીં? બધા એમ કે ને પગે પડે તો પગને કેમ નમન કરે છે, તને જ કેમ પ્રણામ કરે છે, મને કેમ નહીં? તો પગે સરસ જવાબ આપ્યો હાથને, એટલા માટે આપણને જમીન પર રહેવું પડે, હવામાં નહીં. પગ હંમેશા જમીન પર ખૂંચેલા હોય એટલે બધા નીચા નમે. તો આપણું પણ એવું છે કે કોઈ પણ કાર્ય કરીએ તો એકદમ ડટીને, મન હવામાં નહીં પણ એકદમ સ્થિરતાથી જો કાર્ય કરીએ તો લોકો આપણે પ્રણામ કરે, બરાબર ને? અને એ જ વાતને એ પણ કહી શકાય કે તમારી પ્રતિષ્ઠાને હંમેશા બચાવી રાખવી પડે. આપણી પ્રતિષ્ઠા છે એને હંમેશા બચાવી રાખવાની, એટલા માટે કે તમારાથી તમારી પ્રતિષ્ઠા લાંબુ જીવવાની છે. તમે જાઓ એના પછી પણ પ્રતિષ્ઠા જીવિત રહે છે. તમે છો ત્યારે પ્રતિષ્ઠા છે એવું નથી, તમારા જવા પછી પણ તમારી પ્રતિષ્ઠા રહેવાની છે. એટલે પ્રતિષ્ઠાને બચાવીને રાખવાની, પ્રતિષ્ઠા ને ક્યાંય દાગ ન લાગે એ હંમેશા જોવું જોઈએ. ચાલો હવે ભત્રીજી બેન શું કરે છે દેખાતા નથી, રસોડામાં કંઈક અંદર કરવા ગયા લાગે છે. આજે એને સાથેની જ મોજ છે આખા દિવસની. તો મિત્રો માંડવીના ટોપણસર તળાવની પાળે ક્યાં છે, થોડીક વાર રમી લઈએ. દ્રષ્ટિ પણ હિંચકા લઈ રહી છે. આ સંભળાય છે માસી ભાણેજનો સંવાદ, એટલે કે એકબીજા પ્રત્યેની વાતો. ભાણિયાનું ને માસીનું સામે બહુ અહીં દ્રષ્ટિ પણ અછબડાને તાવ ઓછા થઈ ગયા એટલે રમવાની મોજમાં છે. અને હવે પહોંચીએ આપણે ગયા છીએ આંધ્રના ઢોસા ખાવા. મળ્યા છે મારા ફોલોઅર્સ નેહલબેન.
છોકરાને બહુ ઓલું થાય. ફરી મળજો અમારા રાણ ગામમાં આવજો.
મળતા રહીશું, બરાબર ને? સરસ વિડીયો બનાવતો રહો છો.
મોટી રાયણ ગામના છે,
ધન્યવાદ.
શું આમ નજીક કર લે લે બસ.
કાયમી વિડીયો જુએ છે.
મને યાદ છે ભાવે.
હમ.
ચાલો ખાઈએ આંધ્રના ઢોસા.
દીના મની, હલો, આઈસ્ક્રીમ ખાશો?
માંડવીમાં પણ આ એક એવો વિસ્તાર છે જ્યાં ખાસ કરીને ઢોસા અને મંચુરિયન ને આઈસ્ક્રીમ એવો સાંજે જ ભરાતો વિસ્તાર છે.
ઢોસાની મોજ એમ ને. આ છે મારો ને દર્શનો ઢોસો પ્રથમનો,
સોપનસરની સામેની સાઈડ બગીચાની બાજુમાં. તો અમે પણ આ ઢોસાની મોજ લઈ રહ્યા છીએ.
ને આ નાની માનો ને મમ્મીનો એ આંધ્રના ઢોસા.
અને પછી ગયા અહીંયા છોકરાઓને આઈસ્ક્રીમ ખાવી હતી.
મને
ટેસ્ટ કરવો તો કોણ દેશે?
અહીં મને તો ન ગમી, કારણ કે બે કોનની જ હતી.
અરે વાહ, દસ
અને દ્રષ્ટિને એવું હતું કે બીજી એક જગ્યાએ ગોલા બહુ સરસ હોય છે, એટલે જો દોઈતરો તો આપે છે ચખાવા. મેં કીધું ચાખવા આપે એટલે.
તને ભાવે ઈ
શું ભાવે છે?
એ પીઝા આવે તો પેટમાં ભૂખ નથી રહી પીઝાની.
પીઝા તો ખાઈ લીધું, આઈસ્ક્રીમમાં શું ભાવે?
હવે આમાં ઠંડામાં શું ખપશે? ગરમ ગરમ.
અમે મા દીકરી ગયા ને એટલે ભાઈ બેને બહુ મજા આવી ગઈ, બહુ જ મોજ પડી ગઈ હતી. નાની મા અને માસી આવી એટલે. તો અહીં અક્ષર ગોલા એ પણ બહુ સારા છે. માંડવીમાં મેં ખાવા ગયા હતા, બહુ મજા આવી. છોકરાઓને મજા આવી ગઈ ને અમને મજા આવી ગઈ. એક એક વસ્તુ ટેસ્ટ કરી. અહીં પોતે જ આઈસ્ક્રીમ બનાવે છે, એ જ ગોલામાં નાખે. જો બધા આનંદ કરીએ છીએ ભેગા રહીને.
ઘણું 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 ઘણું.
ગોલા ચીકણા બહુ હોય હલાવવામાં, ખાવાની બહુ મજા આવે. ચાલો કરીએ ટેસ્ટ. હમ બહુ જ મજા આવે, બહુ જ.
બધા આઈસ્ક્રીમ ખાધા.
ભાવ પણ વ્યાજબી છે.
ઠંડો તો હોય ને, બરફ હે તે.
દ્રષ્ટિનું ને આ ભાણિયા બેનું બહુ જ જામે. માસીની વાટ જોતા હોય, કારણ કે લતા પછીની દ્રષ્ટિ છે, નાનકડી માસી બીજી એની છે જ નહીં. મજા આવે છે, આનંદ કર્યો અમે.
ઈ
તમે માંડવીના છો, માંડવીમાં ગોલા ખાતા છે કે બીજું કાંઈ હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કાંઈ માંડવીનું શું શું વખણાય તો બીજી વાર ત્યાં જઈએ અમે.
રબડી.
આ આ આઈસ્ક્રીમ બહુ જ મસ્ત હતી, બહુ જ, કારણ કે આના માવો પોતે બનાવી અને આઈસ્ક્રીમ બનાવે છે ને, બહુ સરસ છે. એ લોકો કહેતા હતા એ પ્રમાણે બહુ જ ગમતી હતી.
હા.
હમ માસીને ખવડાવે.
નાની માં દે, નાની માં દે.
આ ખેડૂતની ફોલવાની કળા જુઓ. અમારા જમાઈ રાજે ફોલ્યું છે, મને નથી આવડતું. માંડવી વિસ્તારની, કંઠી વિસ્તારના દાડમ કેટલા સરસ થાય જુઓ.
હમ.
ખારા પાણીમાં કાંઈ નહોતું થતું, ત્યાં દાડમ ઉપજવા માંડ્યા અને ખેડૂત ઓલા થયા. પહેલા આ જ કંઠી વિસ્તાર મગફળીથી પ્રખ્યાત હતી અને સારામાં સારા થતા, એટલે અમારા વિસ્તારથી ગઢસીસાને એ બાજુના વિસ્તારના ખેડૂતો આ બાજુ આવ્યા હતા. વચ્ચે કાંઈ જ નહોતું થતું, એટલે ખેડૂતો એકદમ પલાયન કરીને બીજે રહેવા જતા હતા અને બીજું કાંઈ કરતા હતા. અત્યારે પાછા દાડમ કદાચ પાછા લઈ આવે છે અહીંયા. આજે ભત્રીજી સાથે મોજ કરી, ભત્રીજીના ઘરની મોજ કરી, તમને પણ બતાવી. મને છે ને પરિવારથી પ્રેમ ખૂબ મળી રહ્યો છે, એ જ પ્રેમ આજ ભત્રીજીથી હંમેશા મળતો રહે, એટલે દીકરી જેવા લાડ એમની પાસે હંમેશા મળે. એટલે આ લાડ લઈ અને વિડીયોનો કરું છું એમની. કાલે મળું છું પાછા નવા સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. પણ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ અમારી માંડવીની મોજ કેવી લાગી જરૂરથી કહેજો. આશા રાખું છું કે ગમ્યું હશે. કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કહેજો, અને સારું લાગ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ફરી મળીએ છીએ આવા સરસ મજાના નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય. આજના ફોલોઅર્સ મળ્યા હતા, એમાં એક ફોલોઅર્સ તમને બતાવ્યા, તમે ઓળખતા હો તો પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રાયણવાળા બતાવ્યા, બીજા કોડાયના પણ મળ્યા હતા, પણ એમનો વીડિયો નથી થઈ શક્યો. <laughs> Bye bye.